અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની મોટી સિદ્ધિ, મોતીલાલ ઓસવાલના નામે રોકાણમાં છેતરપિંડી કરનાર બે આરોપીઓ ઝડપાયા. અમદાવાદ સાયબર બ્રાન્ચે સચિન મહેતા અને હિરલબા જાડેજાને ઝડપી પાડ્યા છે, જ્યારે નીતક માવાણી હાલમાં ફરાર હોવાનું સામે આવ્યું છે. આરોપીઓને પોરબંદર જેલમાંથી ટ્રાન્સફર રિમાન્ડ પર અમદાવાદ લાવવામાં આવ્યા હતા. શિકાયતકર્તા સાથે વોટ્સએપ મારફતે સંપર્ક કરી મોતીલાલ ઓસવાલ કંપનીનું ખોટું નામ ઉપયોગ કરી રૂપિયા એકત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ખુલ્યું કે નીતિક માવાણીને ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન માટે બેંક ખાતાઓની જરૂર હતી, જે માટે હિરલબા જાડેજાએ પોતાના ઓળખીતાઓ, નોકરો અને શાકભાજી વેચનારાઓના નામે સાહીઠથી વધુ બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ તમામ બેંક ખાતાઓ ચાઇનીઝ ગેંગ દ્વારા ડિજિટલ ઇન્વેસ્ટમેન્ટ છેતરપિંડી માટે ઉપયોગમાં લેવાયા હતા. આરોપીઓને અગાઉ પણ પોરબંદર, જૂનાગઢ અને વડોદરા પોલીસ દ્વારા વિવિધ છેતરપિંડીના કેસોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ હવે સમગ્ર નેટવર્કની તપાસ કરી રહી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની એક ફરિયાદ હતી કે જેમાં અકાઉન્ટમાં જેમાં પૈસા ટ્રાન્સફર કર્યા છે એની તપાસ કરતા અ, જે બે આરોપી છે, સચિન મહેતા અને હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. અ, આ આરોપીઓને અમે ટ્રાન્સફર વોરંટ ઉપરથી પોરબંદર પોલીસ અ, પોરબંદર જેલમાંથી લાવેલા હતા. અને એમાં વિગત જોઈએ તો જે હિરલબા જાડેજા છે અને સચિન મહેતા એ એક અન્ય આરોપી, ફરાર આરોપી છે હાલમાં, નૈતિક માવાણી, એના સંપર્કમાં આવેલા હતા અને નૈતિક માવાણીએ એમને જણાવેલું હતું કે એમને આવા ટ્રાન્ઝેક્શન કરવા માટે બેંક અકાઉન્ટની જરૂર છે. તો એના માટે હિરલબા જાડેજા દ્વારા એમની નીચે જે કામ કરતા સર્વન્ટ છે, ઇવન વેજીટેબલ વેન્ડર્સ છે અને બીજા અન્ય લોકો હોય, એ- એમના નામે અલગ અલગ અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા. અત્યારની તપાસમાં એવું આવ્યું છે કે રાજકોટ, પોરબંદર, જામનગર અને જુનાગઢ ખાતે સાઠથી વધારે અકાઉન્ટ હિરલબા અને એમની આ સાગરીત જે છે સચિન મહેતા દ્વારા ખોલાવવામાં આવેલા હતા. અને આ અકાઉન્ટમાં જે ચાઇનીઝ ગેંગ દ્વારા ડિજિટલ અરેસ્ટ અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના કેસ કરવામાં આવે છે એના અમ, અ, જે છે પૈસા એ ડિપોઝિટ કરવામાં આવતા. એમને સૌપ્રથમ પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ અન્ય ગુનામાં જુનાગઢ અને વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા બી ધરપકડ કરવામાં આવેલી હતી. એટલે અમારી ટીમ દ્વારા ટ્રાન્સફર વોરંટ ઉપર એમને લાવી અને એમની આગળ અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.